ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ યુપીએલ પાંચમાં કોન્ટ્રાક્ટમાં કામ કરી લેબર કોલોનીમાં આવેલ પાણીની ટાંકીએ સીડી ધોવા ગયેલ પાંચ કામદારો પૈકી ત્રણના પાણીની ટાંકીની દિવાલ અચાનક ધરાશયી થતા દબાઈ જવાના પગલે મોત નીપજવાની ઘટનાથી અરેરાટી વ્યાપી જવા પામી હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ યુપીએલ પાંચ કોન્ટ્રાક્ટમાં કામ કરી લેબર કોલોનીમાં આવેલ પાણીની ટાંકીએ સીડી ધોવા ગયેલ પાંચ કામદારો પૈકી ત્રણ પાણીની ટાંકીમાં દિવાલ પર અચાનક ધરાશયી થતા દબાઈ જવાના પગલે મોત નીપજવાની ઘટનાથી અરેરાટી વ્યાપી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર ઝઘડિયા જીઆઈડીસી ખાતે આવેલ યુપીએલ પાંચમાં એચરેક એન્જિનિયરિંગના કોન્ટ્રાક્ટમાં કામ કરી કોન્ટ્રાક્ટર દ્વારા ઝઘડિયાના દઢેલા ગામે બનાવેલ પતરાના શેડની લેબર કોલોનીમાં રહેતા પાંચ કામદારો ધરમવીર સીતારામ પાસવાન, જયપાલ યાદવ, હરાધન મેટે, સુરેન્દ્ર કુમાર અને બાબુ મંડલ તારીખ પંદરમીની રાત્રે અગિયાર ત્રીસની આસપાસ પોતાની નોકરી પરથી પરત લેબર કોલોની ખાતે આવી લેબર કોલોનીમાં કામદારોને નાહવા ધોવા બનાવાયેલ ઈંટોના ચણતર કરેલ પાણીની ટાંકીએ હાથ પગ ધોવા તેમજ કંપનીએ કામે લઈ ગયેલ ઘોડો ધોતા હતા. દરમિયાન અચાનક પાણીની ટાંકીની દિવાલ ધરાશયી થવાની ઘટના ઘટી હતી, જેમાં દિવાલ નીચે પાંચ કામદારો પૈકીના ત્રણ કામદાર ધરમવીર સીતારામ પાસવાન ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી મૂળ ઔરંગાબાદ બિહાર, જયપાલ તપોસ્યારાય યાદવ ઉંમર વર્ષ પચાસ, રહેવાસી બિહાર, હરાધન શેખેશ્વર મેટે ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી પશ્ચિમ બંગાળ, તમામ હાલ રહેવાસી દઢેડા લેબર કોલોની દબાઈ જતા તેમાં તેમના ગંભીર ઈજાઓને પગલે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યાં તેમની સાથેના બે કામદારો સુરેન્દ્રકુમાર અને બાબુ મંડલને નાની મોટી ઈજાઓ થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડ્યા હતા. આ ઘટનાની જાણ ઝઘડિયા પોલીસ મથકે કરાતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતકોની લાશને પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી આરંભી હતી.
जो ये घटना हुई है उसमें हमारा भी एक लोग है और हम तीन, दो बिहार के और एक बंगाल के हैं। तीन कॉन्ट्रेक्टर का एक एक आदमी जो मरा है, हम लोगों को उनके घर से धमकियां मिल रहा है कि हमारे जो व्यक्ति मरे हैं उनका हमको आपसे मुआवजा चाहिए। और हम लोगों ने ये कंपनी से अपने रिक्वेस्ट कर रहे हैं कि ताकि वो अपनी मर्जी से जो अगर देना चाहते हैं वो दे, ताकि हम उनकी बॉडी लेके जाएं उनके द्वार पे। अगर वो अगर कंपनी हमारी कुछ अगर नहीं करेगी तो फिर हम लोग बॉडी लेके नहीं जाएंगे, हम लोग यहीं पड़े रहेंगे। क्योंकि हमारे मोबाइल पे चार बार धमकी आ चुका है कि भाई हमारे आदमी जो मरे हैं या तो हमको ज़मीन दिलवाओ तुम अपना, या हमको आठ लाख रुपया दो। इतना तक हम लोगों से मांग किया है उनके घर वाले ने।
કંપની સંચાલકો મૃતકના પરિવારને સહાય નહીં આપે તો મૃતદેહ નહીં ઉઠાવવાની કર્મચારીઓની ચીમકી. ઝઘડિયાની એક કંપની કોલોનીમાં પાણીની ટાંકીની દિવાલ ધસી પડતા પાંચ કર્મચારીઓ દબાઈ ગયા હતા, જેમાં ત્રણ કર્મચારીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. કર્મચારીઓના મોતને પગલે અન્ય મિત્ર સાથીદારોએ દોડી આવી કંપની સંચાલકોને જાણ કરતા મૃતકને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે મૃતકના પરિવારજનોને સહાય જ્યાં સુધી નહીં અપાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમમાંથી લાશ નહીં ઉઠાવાય તેવી ચીમકી કર્મચારીઓને આપતા કર્મચારીઓને ધમકાવવા માટે કેટલાક કંપનીના સંચાલકો તથા સ્થાનિક દલાલોએ દોડી આવી કર્મચારીઓને દબાવવાનો પ્રયાસ કર્યો હતો.
કોલોની ગેરકાયદેસર હોવાના આક્ષેપ. ખુલ્લી જગ્યામાં લોખંડના પતરા લગાવી કોલોની બનાવી રૂપિયાની કમાણી કરનાર સ્થાનિકો કોણ? ઝઘડિયાના દઢેલા ગામે યુપીએલ પાંચ કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે સ્થાનિકોએ ખુલ્લી જગ્યામાં લોખંડના પતરા ઠોકી કોલોની બનાવી રૂપિયા કમાવા માટેનું એક કૌભાંડ જાણે ધમધમી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર કોલોનીમાં રહેતા પરપ્રાંતિયો પાસે કોલોનીના માલિકોએ આઈડી પ્રૂફ મેળવ્યા હતા ખરા. જો કે સમગ્ર કોલોની ગેરકાયદેસર હોય તો તે પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે જે રીતે લોખંડના પતરાઓથી ઊભી કરાય છે તેના ઉપરથી સાબિત થાય છે કે પરપ્રાંતિયો પાસેથી મસમોટી રકમ કમાવા માટે ખુલ્લી જગ્યામાં આવી છે. પતરાની કોલોની બનાવી છે, જે પાણીની ટાંકી છ ફૂટ ઊંચી અને તે પણ સિમેન્ટના બ્લોકથી બનાવેલી હોવાથી પાણીનો પ્રવાહ વધુ પ્રમાણમાં રાખવાને કારણે પાણીની ટાંકીની દિવાલો ધસી પડી છે. જે પાણીની ટાંકીની દિવાલો પરપ્રાંતીય પાંચ લોકો ઉપર પડતા પાંચ પૈકી ત્રણ લોકોના દબાઈ જવાને કારણે ગંભીર ઈજાને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે આ ગેરકાયદેસર કોલોની સામે જિલ્લા વહીવટ તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.